નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં આ મિત્રો તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે શિવ ગૌરીનો અદભુત શુભ લગ્ન યોગ બનશે જેના કારણે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર શિવ શક્તિનો અદભુત આશીર્વાદ રહેશે જેના કારણે શ્રાવણ સોમવાર આ પાંચ રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી બનતો શ્રાવણ સોમવાર ગૌરી શંકરના દુર્લભ લગ્નયોગ સાથે સમાપ્ત થઈ શકે છે આ સાથે આ રાશિઓ પર માતા ગૌરી અને ભગવાન ભોળે શંકરના આશીર્વાદથી તેમના ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે શ્રાવણ સોમવાર તેમના જીવનમાં શરૂ થાય છે ખુશીઓ દસ્તક દેવાની છે ભોળેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી હવે તેમની ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે મિત્રો આ પાંચ રાશિઓ પર ભોળેનાથના આશીર્વાદ બનવાના છે તો મિત્રો તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે મિત્રો હું તમને જણાવી દઉં જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્ત્વ છે એવું માનવામાં આવે છે આ આવે છે કે આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે મિત્રો શ્રાવણ મહિનો મિત્રો શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને શિવ ભક્તો શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં ભગવાન શિવની પૂજા ઉપવાસ અને જલાભિષેક કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતી મળ્યા હતા

શ્રાવણમાં ઘણા ઉત્તમ યોગ બની રહ્યા છે મિત્રો સર્વાર્થ સિદ્ધિની સાથે અમૃત યોગ ભક્ત પર વરસશે શ્રાવણના ચારે સોમવારે કુલ સાત ફળદાયક યોગ બનશે તે જ સમયે બોતેર વર્ષ પછી બે ગ્રહો શનિ અને બુધની ચાલ બદલાશે જેના કારણે આ પાંચ રાશિઓ માટે શ્રાવણ સોમવાર શુભ લગ્નની સ્થિતિ મજબૂત રહેશે આ સાથે માતા ગૌરી અને ભગવાન ભોળે શંકરના આશીર્વાદથી તેમના ભાગ્યના તારા આ રાશિઓ પર ચમકવા જઈ રહ્યા છે બોતેર વર્ષ પછી એક એવો ઝૂપ લગ્ન યોગ બનવા જઈ રહ્યો છે જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા મિત્રો તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રનો યુતિ થશે જેનાથી સંસપ્તક યોગ બનશે આ યોગને કારણે જુલાઈમાં ઘણી રાશિઓનો સંબંધ મજબૂત થશે અને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે મિત્રો ચોવીસ જુલાઈથી શનિ વક્રી ગતિમાં ચાલવાનું શરૂ કરશે શનિનું આ ગોચર આ સમયે થઈ રહ્યું છે જ્યારે શ્રાવણ અને ચાતુર્માસ ચાલી રહ્યો છે શનિની વક્રી ગતિ અઠાવી નવેમ્બર સુધી રહે છે તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિનો સંસતક યોગ બની રહ્યો છે તમને જણાવી દઈએ કે સંસતક યોગ ત્યારે બને છે જ્યારે બે ગ્રહો એકબીજાથી એકસો ને ડિગ્રીના અંતરે હોય છે અથવા બે ગ્રહો એકબીજાના સાતમાં કર્મ હોય છે સાથે જ બંને એકબીજાના સાતમાં કર્મ હોય છે તે શુભ લગ્ન યોગ પણ બનવા જઈ રહ્યા છે જેના કારણે આ રાશિના જાતકોને ફક્ત લાભ જ મળશે તો મિત્રો બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે બનનારા લગ્ન યોગથી કઈ રાશિના જાતકોને લાભ મળશે તે જાણો તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં ભોલે ભંડારી અને માતા ગૌરીનો જાપ દિલથી કરો અને વિડીયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયોના અંત સુધી રહો કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખાસ રહેશે તો ચાલો મિત્રો તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ નંબર એક વૃષભ રાશિ મિત્રો વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે બનવા જઈ રહેલા દુર્લભ શિવ ગૌતી લગ્ન યોગને કારણે વૃષભ રાશિના લોકોના જીવનમાં ઘણી ચાંદી આવવાની છે હવે તમારો સુવર્ણ સમય શરૂ થઈ રહ્યો છે શ્રાવણ શરૂ થઈ ગયો છે આ મિત્રો હવે તમારા જીવનમાં લગ્ન સંબંધિત ઘણી સમસ્યાઓનો અંત આવવાનો છે માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં શુભ લગ્ન યોગ લાવશે જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો ધમાકો થવાનો છે ભોલેનાથના આશીર્વાદથી જે તમારામાં એક નવી આશા અને નવી કિરણ જગાડશે બોતેર વર્ષ પછી લગ્નના શુભ યોગથી આ સમયે તમારા લગ્ન પાકા થવાની શક્યતાઓ રહેશે પરિવારના સહયોગથી આ સમયે તમારા પ્રેમ લગ્નની પણ શક્યતાઓ હોઈ શકે છે આ મિત્રો આ સાથે હું તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી સંબંધમાં તિરાડ અને લગ્ન તૂટવાની શક્યતાઓનો સામનો કરી રહ્યા છે તો મિત્રો હવે ભોળે શંકર તમારા સંબંધને જોડવાનું કામ કરશે તમારા સંબંધ પહેલાં જેવા જ રહેશે સંબંધોમાં પ્રેમ રહેશે તમારા જીવનમાં જે પણ ગેરસમજણ ચાલી રહી હતી તો મિત્રો તમે તેને દૂર કરી શકો છો માતા ગૌરીના આશીર્વાદ આ સમયે તમારા પર ભારે વર્ષશે આ મિત્રો સાથે બોતેર વર્ષ પછી લગ્નોનો શુભ યોગ હોવાથી આ સમયે તમારા કર્મ નવા સંબંધો આવવા લાગી શકે છે જેના કારણે શ્રાવણ મહિનામાં લગ્ન નક્કી થવાની સંપૂર્ણ શક્યતાઓ છે આ સાથે અમે તમને જણાવી દઈએ કે મિત્રો આ સમયે જે કોઈ નવા લગ્ન કાર્ય છે તેમના લગ્ન સંબંધોમાં મીઠાશ વધશે અને એકબીજા તરફ આકર્ષિત થશો અને એકબીજાને દરેક પરિસ્થિતિમાં સહયોગ સહયોગ અને સાથે રહેવાનું વચન આપશો તેમજ જો આપણે તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો મિત્રો શનિ અને શુક્રની સ્થિતિને કારણે આ સમયે તમારી નાણાકીય સ્થિતિમાં ધમાલ થશે જૂના જૂના રોકાણથી નફો થશે આ સમયે આ સમયે નફાના નવા યોગ બનતા જોવા મળી રહ્યા છે શુક્ર અને શનિની સ્થિતિ તમને ફક્ત લાભ જ આપશે આ મિત્રો ઉદ્યોગપતિઓનો વ્યવસાય વિસ્તરશે શ્રાવણમાં બોતેર વર્ષ પછી બનતા દુર્લભ યોગથી તમે તમારા વ્યવસાયને દેશ વિદેશમાં વિસ્તાર કરશો તેના જેના કારણે લોકો તમારો મહિમા જોશે શ્રાવણ શરૂ થતાં થતાં જ તમારા કર્મ શુભ ઘટનાઓના યોગ બનશે જેના કારણે તમારા કર્મ ખૂબ જ ખૂબ જ શુભ રહેશે ભોલે પંડારીના આશીર્વાદથી આ શ્રાવણમાં તમારો ભંડાર ભરવાનો છે પરિવારમાં પરિવારના પરિવારમાં સહયોગની આવના જોવા મળશે અને જે લોકો લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તો મિત્રો તમને તે સમસ્યાઓમાંથી રાહત મળશે આ મિત્રો આ સમયે તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખૂબ જ ઉત્સાહિત અને સુખ દેખાશો સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે વિદ્યાર્થીઓનું વિદેશ જવાનું સપનું પૂર્ણ પૂર્ણ થઈ શકે છે સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો બોતેર વર્ષ પછી શનિ અને શુક્રના શુભ સંયોગ સંયોજનને કારણે તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે આખું શ્રાવણ તમારા ઉપર આશીર્વાદ વરસાવશે આ મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ પર દુર્લભ લગ્ન સંયોગ સંયોજનને કારણે વૃષભ જાતક વૃષભ રાશિના જાતકોને લગ્ન કરવાથી કોઈ રોકી શકશે નહીં આ મિત્રો તમારે આ સમયનો લાભ લેવો જોઈએ મિત્રો શ્રાવણ સોમવારે તમારે ભોળેનાથને સફેદ ચંદન અને ગુલાબના ફૂલો અર્પણ કરવા જોઈએ જેનાથી લગ્ન સંબંધિત તમારી સમસ્યાઓનો અંત આવશે અને શીખ લગ્નના યોગ બનશે નંબર બે કર્ક રાશિ કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કર્ક રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે શિવશક્તિના દુર્લભ લગ્નના શુભ સંયોજનને કારણે કરક રાશિના જાતકોનું બંધ ભાગ્ય ખુલવા જઈ રહ્યું છે આ મિત્રો આ શ્રાવણમાં દેવી લક્ષ્મી અને ભોલેનાથના આશીર્વાદથી તમારા આશીર્વાદ તમારા પર રહેશે જેના કારણે દેવી ગૌરીના આશીર્વાદથી તમારા લગ્નના શુભ યોગ બનશે આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ મજબૂત મજબૂત બનવાની છે હાથમાં ભાવમાં બેઠેલા શનિ તમને આશીર્વાદ આપશે તે તમને ઘણા ફાયદા આપવાના છે શ્રાવણ શરૂ થતાં જ તમારા કર્મ નવા સંબંધો બનવાનું શરૂ થશે મિત્રો જો શક્ય હોય તો તમારા લગ્ન પણ નિશ્ચિત થઈ શકે છે કન્યા અને વરરાજાની શોધ હવે સમાપ્ત થવા જઈ રહી છે આ મિત્રો યોગ કન્યા અને વરરાજાને વરરાજા મેળવવાનું તમારું સપનું હવે પોળેનાથના આશીર્વાદથી પૂર્ણ થવા જઈ રહ્યું છે ખૂબ જ ટૂંક સમયમાં તમારા કર્મ શરણાઈઓનો સૂર સંભળાશે આ મિત્રો તેમજ તેમ તે જ સમય હું તમને જણાવી દઉં કે બોતેર વર્ષ પછી પોળેનાથના આશીર્વાદથી જે લોકોના સંબંધમાં તિરાડ પડી રહી હતી તે પડી હતી તે બન બન બનવા લાગશે આ સમયે તમારા માતા પિતાના ચહેરા પર સ્મિત હશે પ્રેમમાં રહેલા લોકોને આ સમયે તેમજ જીવનસાથી તરફથી પ્રસ્તાવ મળી શકે છે ભોળેનાથના આશીર્વાદથી તમારા પ્રેમ જીવનમાં વિવાદો સમાપ્ત થવાની સંભાવના છે આ સાથે જો આપણે તમારા પરિવારની આર્થિક સ્થિતિની વાત કરીએ તો મિત્રો તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે પતિ પત્ની વચ્ચે પ્રેમની લાગણીઓ રહેશે શુભ ઘટનાઓ બનવાની શક્યતાઓ રહેશે મિત્રો આ સમયે તમારી યાત્રા થવાની પણ તમારી યાત્રા થવાની પણ શક્યતા છે તમારી આ યાત્રા સફળ થશે બોળલે પંડારીના આશીર્વાદથી તમે ક્યાંક પ્રવાસ પર પણ જઈ શકો છો વ્યાપારીઓને વ્યવસાયમાં નફો થશે અને નોકરી શોધનારાઓને પ્રમોશન મળવાની શક્યતા છે જે તેમની પસંદગીનો રહેશે આ મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે બોતેર વર્ષ પછી લગ્નનો શુભ યોગ ફક્ત કર્ક રાશિના લોકોને જ લાભ કરશે મિત્રો આ શ્રાવણમાં ભગવાન ભોળેનાથને દર્શન કરવા માટે દરરોજ ઓમ નમ શિવાય મંત્રનો જાપ કરો અને પોળેનાથને પીળા ફૂલો અર્પણ કરો ભોળેનાથના આશીર્વાદથી લગ્નની સ્થિતિ મજબૂત બનશે આ મિત્રો નંબર ત્રણ મીન રાશિ મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મીન રાશિના જાતકો તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે લગ્નનો શુભ યોગ તમારા જીવનમાં લગ્નની સ્થિતિને મજબૂત બનાવશે આ સમયે તમારી કુંડળીમાં લગ્નનો શુભ યોગ બનવા જઈ રહ્યો છે હાથમાં ભાવમાં બેઠેલો શનિ તમને ફક્ત લાભ જ આપશે આ મિત્રો આ સાથે શુક્રની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે ભોળેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી આ સમયે તમારા જીવનસાથીની શોધ પૂર્ણ થવા જઈ રહી છે મિત્રો શ્રાવણનો સમયગાળો તમારા માટે શુભ સાબિત થશે ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમને કામ અને વ્યવસાયમાં પ્રગતિ મળશે તમને માન અને પ્રતિષ્ઠા મળશે આ સાથે ખુશીના સાધનોમાં વધારો થશે જ્યારે અપરિણિત લોકો માટે લગ્નની શક્યતાઓ રહેશે તેમજ બાકી રહેલા કામ પણ પૂર્ણ થશે જે લોકો પરિણિત છે તેમના લગ્ન જીવનમાં આ સમયે ખુશીઓ આવશે આ સાથે તમને બાળકોનું સુખ પણ મળશે બાળકોની પ્રગતિ જોઈને તમારું મન એકદમ શાંત થઈ જશે ભોળે ભંડારીની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે સાથે જ તમે કોઈ પણ નવું કાર્ય પણ શરૂ કરી શકો છો ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારું વિદેશ જવાનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે જે લોકો લાંબા સમયથી શિક્ષણ મેળવવા માટે વિદેશમાં ડિગ્રી મેળવવાનું વિચારી રહ્યા છે તો મિત્રો તમારા ઉત્સાહમાં વધારો થવાનો છે આ મિત્રો આ સમયે તમે તમારા માતા પિતાના સહયોગથી ઘણા સારા કાર્યમાં ભાગ લઈ શકો છો બોતેર વર્ષ પછી બનનારા શ્રાવણ પરના દુર્લભ લગ્ન યુગ સાથે આ સમયે તમારા કર્મ કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની શક્યતા રહેશે જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો મિત્રો આ સ્થિતિમાં તે તમારા માટે શુભ રહેશે ભગવાન પોલે પંડારી અને માતા ગૌરીના આશીર્વાદ આ શ્રાવણ પર તમારા પર વરસશે જે તમારી યાત્રાને સફળ બનાવશે સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે તમે એકદમ સ્વસ્થ અનુભવશો મિત્રો અમે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે પોલે ભંડારીના આશીર્વાદ તમારા પર દેખાશે બોતેર વર્ષ પછી શ્રાવણ પર આ દુર્લભ સંયોગથી તમને ફક્ત લાભ જ મળશે આ મિત્રો આ સમયે ભોલે બાબાને પર્શન કરવા માટે દૂધ દહીં ઘી મધ અને ખાંડથી પંચામૃત બનાવો અને શિવલિંગનો અભિષેક કરો અને શિવલિંગ પર ત્રણ પાડાવાળા બેલપત્ર સાપ અને કાપેલા અર્પણ કરો તમારી ઈચ્છી ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે નંબર ચાર સિંહ રાશિ સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી લગ્નના આ શુભ યોગથી તમારી ઈચ્છિત પરિણામ ઈચ્છિત પરિણામ મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે આ મિત્રો આ યોગ બનતા જ ભોળેનાથ અને માતા ગોરીના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે જેના કારણે તમને તમે આ સમયે તમારી ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો શનિ અને શુક્રની શુભ સ્થિતિ સાથે આ સમયે તમારા લગ્ન માટે શુભ યોગ બનશે આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે તમારા કર્મ ખૂબ જલ્દી શરણાઈનો સૂર સાંભળવાની શક્યતા છે ભોળેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તમને પરિવારમાં શુભ સમાચાર મળ સાંભળવા મળશે જેનાથી તમારો ચહેરો ખીલી ઉઠશે આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારો રહેશે પ્રેમ લગ્ન માટે ખૂબ જ સારો રહેશે પ્રેમ લગ્ન માટે ખૂબ જ સારો રહેશે પરિવારના સહયોગથી તમારા સંબંધો મજબૂત બની શકે છે જે લોકો પતિ પત્ની વચ્ચે મતભેદો અને સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા પછી મિત્રો તે સમસ્યાઓનો અંત આવશે ભગવાન પોલે પંડારીના આશીર્વાદથી તમને માનસિક શાંતિની અનુભૂતિ થશે પરિવારમાં શુભ સમાચાર સાંભળવાની શક્યતા રહેશે આ સમય દરમિયાન તમારા લગ્નનું સપનું પૂર્ણ થવાનું છે પોલે પંડારીના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ તેજસ્વી બનવાની છે તમારી પરિસ્થિતિ નિંદા નદીના કાંઠે હશે તમને તમારા સ કારકિર્દીમાં સફળતા મળવાની છે તમે દિવસ દરમિયાન કૂદકે અને પુષ્કે પ્રગતિ કરશો આ શ્રાવણ તમારા કર્મ શુભ કાર્યક્રમનું આયોજનનું આયોજન થતું જોવા મળશે તમારા પરિવારના સહયોગથી ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે જો તમે નોકરી કરતા હોવ તો મિત્રો તમને પ્રમોશનની તકો મળશે આ શ્રાવણ મહિનામાં સિંહ રાશિના જાતકો પર પોલે ભંડારીના આશીર્વાદ ખૂબ જ રહેશે આ મિત્રો આ શ્રાવણ તમારા માટે સુવર્ણ સમય લાવશે જે લોકો શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને સફળતાત્મક પરીક્ષાઓમાં લાભ થશે તો મિત્રો આ સમયનો લાભ લો બોતેર વર્ષ પછી પોલે ભંડારીના આશીર્વાદથી આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે ભગવાનના આશીર્વાદ તમારા જીવન પર વરસશે મિત્રો જો તમ તમે તમારી પસંદગીના કન્યા કે વરરાજા ઈચ્છતા હોવ તો મિત્રો આ શ્રાવણ દિવસે ભગવાન ભોળેનાથને મધ અને સફેદ ચંદન ચોક્કસપણે અર્પણ કરો આ સાથે માતા ગૌરી અને ભગવાન ભોળેનાથનું જોડાણ કરો ભગવાનના આશીર્વાદ તમારા પર રહેશે તો મિત્રો આ પાંચ ભાગ્યશાળી અને ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર આ શ્રાવણ સોમવારથી પોળે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ પડવાના છે જેના કારણે પાંચ રાશના લોકો માટે શુભકામનાઓ ફરી ફરી આવવાની છે તો તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ